પાંચ વસ્તુ કોઈ દી એક હરખી ન થાય, કોઈ દી દાળ એક હરખી નહીં થાય. જોજો, જોવી હોય તો માપ લઈ લ્યો તમે, દાળ કોઈ દી એક હરખી ન થાય, કાંઈક ને કાંઈક ફેર થયા જ રાખે. સંબંધ કોઈ દી એક હરખા ન રહે, ઘડીકમાં ચડી જાય, અરે ભેટી, અને એક દી સામેથી નીકળે તો આમ વાતો કરતા રહે. સંબંધ પણ ન રહે, પ્રેમમાં પણ વધઘટ થયા રાખે. કાયમને માટે પ્રેમમાં જો વધારો કરનારો તો એક જ છે. કોણ? એ તમારા ઉપર મૂકું છું, મને ઓછી ખબર પડે. કાયમને માટે પ્રેમમાં વધારો થતો ઈ કોણ? આપણા પ્રેમમાં તો દોડીને કામ કરે તો અરે બેન તમે તો તમારા ફીટ ફીટ પડે ને પૈકે લાગે. અને ઘણાને તો તમે માન આપો તો તમારું કામ કરે, પણ એક વસ્તુ એવી છે કે તમે માન આપો તોય ભલે, ન આપો તોય ભલે, એમાં પ્રેમમાં વધારો થાય. બધા જાણે છે. જનની જોડ સખી નહીં જડે રે લોલ, જનની
જોડ સખી નહીં જડે રે લોલ. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ. મીઠા મધુને મીઠા મેહુલા, એથી મીઠી છે મોરી માત રે, જનની જોડ સખી નહીં જડે રે.
કવ્યો વાદળી રે લોલ વર્ષે
વાદળી રે.
એવો એવો મારીનો પ્રેમ બારે માસ જો, જનની જોડ સખી નહીં જડે.
જોડ સખી નહીં જડે.
માનો પ્રેમ જગતમાં વધતો જ રહીએ, વધતો જ રહીએ, ઘટે જ નહીં. એને માં કહેવાય. અને એટલા માટે વંદના કરી મા ભગવતી પાર્વતી.
દેવતાઓનું કલ્યાણ શંકર ભગવાન એમને એમ તો ઝેરે ન પીએ, પાર્વતીએ કીધું એટલે પીધું હો, આ ધ્યાન રાખજો. પાર્વતી ક્યારેક તો કહેતા હતા તમે આમ ભોળા બહુ, ઓલો રાવણને તમે હોનાની દઈ દીધી. ભગવાન કે મને હું ખબર, હું ભોળો એટલે મને બધાએ ભોળા લાગે, તમે બધું દઈ દીધું. અલખ લગારી શિવજી અને નંદી પરયસવા. અરે અલખ લગારી શિવજી નંદી પરયસવા. ખાલી એક પાણી ચડાવો ને ભગવાન શિવજી પ્રસન્ન. વિચાર કરજો. શિવ ધારા જલો પ્રિયા, ભગવાન શિવજીને જલની ધારા અતિ પ્રિય છે. જરાક એકાદ વાર પેલા ભૂલી જવાની વસ્તુ છે. નિંદ્રા એટલા માટે આવે છે કે આપણે જગતને ભૂલી જઈએ છીએ, વ્યવહારને ભૂલી જઈએ છીએ. અને નો રીએ તો આપણે ઓમ નમઃ શિવાય કે કોણ ઈષ્ટદેવનું શ્રી કૃષ્ણ શરણમ નામ લેતા લેતા હોય નિંદર આવી જાય. તમને નાનપણ યાદ આવે? રમતા કાંઠો વાગ્યો હોય, હુડ વાગી બાબા હોય, માળી લંગડો લંગડા બે જણાને લઈને આવે, તમારા અન્યને અહીંયા બાવનની હુડ વાગી. છોકરો રોતો હોય કોઈને અડવા ન દે, અડધી હુડ ભાગી ગઈ હોય. માં કે પણ મને જોવા દે કે ના ના, રોતો જ રહી, રોતો જ રહી. ઘણા કાંટા કાઢવામાં હોશિયાર હોય અને ઘણા ન હોય તો કાંટો વગાડવામાં હોશિયાર. સમજો છો તમે આ શું કહેવાનું? ઘણા કાંટા કાઢવામાં હોશિયાર હોય, દુઃખ કરી નાખે. મૂંઝાવમાં તમ તારે અમે ઊભા છીએ એમ ઊભા, કાંઈ ન દેવું હોય પણ એ બોલે ને તોય માણસને આનંદ થાય. ગામની અંદર કાંટા કાઢવાનો હોશિયાર હોય, માણસ જાણતા હોય એને બોલાવે. ઓલો રાયડું પડે, કાકા આગા રહેજો, મારી પાસે આવતા નહીં. ભાઈ હોય ને એમ કે મારે કાંઈ કાંટો કાઢવો નથી ભઈલા, મને જરા ક્યાંથી પગ તો બતાય ને. એટલે કે પણ આઘા ઊભા ઊભા રહે ને, આઘા ઊભો રહે એટલે આમ પગ બતાવે છું, પણ કઈ બરોબર દેખાતો નથી, જરા પાણીથી તારા હાથે ધોઈ નાખ બસ.
ધોવા ધોઈ તો નાખ. એટલે છોકરો હાથેથી પાણી લઈને ધોવે, લુગડાથી લુવે. આ કાળું છે ઈ કે હા. હમણાં તારે કઈ અડાડ્યા વગર તારો કાંટો બહાર નીકળી જાય તો કાકા બહુ સારું લ્યો. તો કેમ કર, આ તુલસીના કુંડામાં જે ઝાડ તુલસીના પાન ગણવા, 1 2 ગણી લે, 108 ગણીશ ને ત્યાં તારો કાંટો બહાર. છોકરાને થઈ ગયું હા નો હો અડાડવી પડે અને કાંટો બહાર નીકળી જતો હોય તો મન એક ચિત્ત રાખી અને તુલસીના છોડની સામે જોવે અને નજર હટાવે, ગણે 1 2 3. ટૂંકમાં દરદ ઉપરથી વાત વહી ગઈ તુલસીના પાન ઉપર, એનું મન એકાગ્ર બની ગયું અને ઓલાને મોકો મળી ગયો. ધીમેથી રહીને એને ચીપિયો કાઢીને કાટ દઈને ખેંચી કાઢ્યો. હજી 8 તો પૂરા નથી થયા ત્યાં કાંટો નીકળી ગયો. કાકા તમે શું કર્યું? એ થઈ ગયું. બીજું કાંઈ જરૂર નથી, મનને વાળવાની જરૂર છે, મારવાની જરૂર જ નથી. ઘણા એમ કે મનને મારો, મનને મારો, મનને મારવાની જરૂર નથી. શિવ પુરાણમાં બતાવે છે કે મનને ભગવાનમાં વાળો. જેમ કાંટો કાઢવા માટે કોઈ પ્રયાસ તો કરવો જોઈએ ને. એમને બેઠા બેઠા કઈ મોઢામાં કોઈ કોળિયા દઈ જાય છે? એટલે તો ગુજરાતીમાં કહેવત છે, માગ્યા વિના માઈન પીરસે. આ વિંધ્યાચલ પર્વત ઉપરથી ઋષિ મુનિઓ આવ્યા છે અને સત્સંગ કેવો? શંકર ભગવાનને સમાધિ ખબર છે કોણ આવ્યું કોણ નથી આવ્યું, એ બધું ત્રિનેત્રથી જાણી લીધું છે ભગવાન શિવજીએ. પણ એને વિચાર કર્યો, તડપાવ્યા પછી જે મળે ને એની કિંમત વધારે હોય. બરોબર, ભૂખ લાગે અને પછી તમે રોટલી દો ને તો મજા નહીં લાગે. ભૂખ ન લાગી હોય પછી આ નહીં મને, આ નહીં મને, આ લાડ કરે નો કાંઈ જમે. મીઠું વધારે હોય તો ભલે, ઓછું હોય તો ભલે, ભૂખ લાગી કાંઈ જોવે નહીં, મંડે જમવા. એક ભૂખ લાગવી જોઈએ. એમ ભક્તિની ભૂખ લાગે, ધનની ભૂખ લાગે, પુત્રની ભૂખ લાગે, માણસને સંબંધની ભૂખ લાગે, ભગવાનને ભૂખ લાગે. એક ભૂખ લગાડવાની વાત છે. જ્ઞાનની ભૂખ લાગે એ વૈજ્ઞાનિક બને, ભક્તિની ભૂખ લાગે એ ભક્ત બને, પૈસાની ભૂખ લાગે એ ધનવાન બને. જેવી જેવી તમારી ભૂખ. ભૂખ તો ભીમને લાગતી હતી, પણ એની ભૂખમાં ને આપણી ભૂખમાં ફેર છે કે ઈ કોઈને દુખી જોવે ને તો એક પાટું મારીને પાણી પેદા કરતા હતા. તમે બદ્રી કેદાર જાઓ, અમારે 7મા મહિનામાં જવાનું છે, બદ્રીનાથમાં કથા છે.
ત્યાં એક સરસ્વતી નદી ત્યાંથી નીકળે છે. વેદ વ્યાસ મુનિનો ત્યાં ગુફા છે, ગણેશ ગુફા છે. ત્યાં તમે વાત ન કરી શકો, વાત કરો તો કાંઈ સંભળાય નહીં. એટલું જોરથી સરસ્વતીનો વેણ ધસમસતું આ નીકળે. ભગવાન વેદ વ્યાસ મુનિએ બે હાથ જોડી સરસ્વતીની વંદના કરી. બે હાથ જોડી વંદના કરી છે સરસ્વતી દેવીની કે મારી જીભમાં તમે તો વસો છો, હવે મારે એનો ઉપયોગ કરવો છે તો તમારે જરાક શાંત વહેવું પડે. સરસ્વતીની વંદના કરી. જય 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 હે વીણા પાણી, જય જય
વીણા પાણી,
જય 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 હે વીણા પાણી, જય
જય જય જય હે વીણા પાણી.
સાત સુરો કી તું મહારાણી,
સાત સુરો કી તું મહારાણી,
સાત સુરો કી તું મહારાણી,
સાત સુરો કી તું મહારાણી.
ઓ જય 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 હે વીણા પાણી, જય
જય જય વીણા પાણી.
સાત સુરો મેં જીવન બદલા, સાત સુરો
જીવન
એ ઘટ ઘટક સુર પાવન કારી, ઘટ
પાવન પાણી.
જય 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 હે વીણા પાણી, જય જય જય
વીણા પાણી.
એ સાત સુરો કી તું મહારાણી,
સાત સુરો કી તું મહારાણી.
યા સાત સુર સારે ગમ પ ધ ની સા, સારે ગમ પ ધ ની સા,
સારે ગ મ પ ધ ની સા, સારે ગ મ પ ધ ની સા,
સારે ગમ પ ધ ની સા, સારે ગમ પ ધ ની સા.
સારે ગ મ પ ધ ની સા, સારે ગ મ પ ધ ની સા.
એ બ્રહ્માંડ મેં નાદ સુનાયા,
કૈલાસ સુનાયા,
બ્રહ્માંડ મેં નાદ સુનાયા,
બ્રહ્માંડ મેં નાદ સુનાયા.
શબ્દન સુન કર શિવજી ઢોલે, શબ્દન સુન
શિવજી બોલે.
સાત સુરોમાં કેવી તાકાત છે, વરસાદને વરસાવે. આવા દાખલા બની ગયા છે. દીવા પ્રગટાવી દીધા છે. જેને સાત સુરનું જ્ઞાન છે, માં ભગવતી શારદા સરસ્વતીનું વંદન કર્યું. આજે ભગવાન શિવજીની સન્મુખ કૈલાસની અંદર ચાર 33 33 કરોડના સત્સંગની અંદર લીન બન્યા છે. એમાં આપણે તો જાણીએ છીએ સાત ચિરંજીવી છે. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાંશ્ચ વિભીષણ કૃપઃ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવિનઃ. સાત ચિરંજીવી છે. અશ્વત્થામા, બલિરાજા, ભગવાન વેદ વ્યાસ મુનિ, હનુમાનજી મહારાજ, વિભીષણ, કૃપાચાર્ય અને પરશુરામ. ચિરંજીવીઓ તો આવીને હાજર થયા અને ત્યાં સત્સંગ શરૂ થયો. પણ ટૂંકમાં જ્યાં જઈને ત્યાં સત્સંગ એવો હાલે. રામ નામની ધૂનમાં જાઓ ત્યાં ધૂન સિવાય બીજું ન ચાલે, અને લગ્નમાં જાઓ ત્યાં સ્મશાનની વાત ન કરાય, કરાય? અને સ્મશાનમાં ગયા હોય ત્યાં લગ્નની વાત ન થાય. જે સ્થાન હોય એનું મહત્વ છે. લગ્નનો માહોલ હોય ને હાથમાં ભલે માળા કરતા હોય, પણ લગ્નનો માહોલ હોય ને તે શેર સોનાનું.